તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન બ્રેકિંગ સમાચારની અંદર. મિત્રો, આજના સમાચારમાં આપણે વાત કરવાની છે તો ગુજરાતના હવામાનમાં શું પલટા આવી શકે તેના વિશે વાત કરવાની છે. તેની સાથે એક નવી આગાહી સામે આવી ગઈ છે વાવાઝોડાને લઈને. એક નવું વાવાઝોડું ચક્રવાત, જેના વિશે ગઈકાલે પણ આપણે વિડીયોમાં વાત કરી હતી, તે વધારે મજબૂત બનતું દેખાઈ રહ્યું છે બંગાળની ખાડીના દક્ષિણીય પેટાળની અંદર. જોઈ શકો મિત્રો, આ વાવાઝોડું જે છે તે વધારે ઘાતક બનતું અત્યારે દેખાઈ રહ્યું છે. અને દિશા નિર્દેશન વિશે વાત કરીએ તો આ વાવાઝોડાની દિશા મિત્રો એટલી ભયંકર બની ગઈ છે કે ખાસ કરીને આવનારા દિવસોમાં અમુક અમુક વિસ્તારો અને અમુક અમુક ખાસ કરીને જેટલા પણ મિત્રો પંથકો છે ત્યાં ખાસ કરીને અસરો થઈ શકે. જોઈ શકો મિત્રો, આ વાવાઝોડાનું લાઈવ લોકેશન છે. તમે ઘણા બધા દિવસોથી મિત્રો તેના વિશે વાત કરી રહ્યા છીએ આપણે. ત્યારે જોઈ શકો કે પ્રોપર વરસાદ અને પ્રોપર વાવાઝોડાની સિસ્ટમ બનતી અહીંયા દેખાઈ રહી છે. તો આ વાવાઝોડું આવનારા દિવસોની અંદર કયા કયા વિસ્તારો સુધી અસર પહોંચાડશે, સાથે ભારત દેશને અસર થશે કે નહીં, ગુજરાતના વિસ્તારોને અસર થશે કે નહીં, દરેક માહિતી મિત્રો આપણે જાણવાની છે ડિટેલની અંદર આ વિડીયોની અંદર. કારણ કે મિત્રો, આ વિડીયોની અંદર માત્ર આપણે વાવાઝોડા વિશે જ વાત નથી કરવાની, કારણ કે આપણા વિડીયો જે દરરોજ જોવે છે તેને ખબર છે કે આપણી ચેનલ માત્ર કોઈ એક વસ્તુ ઉપર ફોકસ નથી કરતી. આ એક પ્રોપર હવામાનની ચેનલ છે. તો હવામાનમાં દરરોજ જે કંઈ નવું થતું હોય છે, કોઈ નવી આગાહી આવતી હોય છે, કોઈ નવા નિષ્ણાંતો જણાવતા હોય છે, દરેક માહિતી આપણે આવતા હોઈએ છીએ. અને જે જરૂરી માહિતી છે મિત્રો, માહિતી છે તે હું તમને સૌથી પહેલાં આપવાનો છું. અને જે મિત્રો અન્ય પણ માહિતીઓ છે, જેમ કે મિત્રો વાવાઝોડાની માહિતી ખૂબ જ અગત્યની રહેવાની છે, તો પહેલા નંબર ઉપર આપણે વાવાઝોડા વિશે વાત કરવાની છે. ત્યારબાદ બીજા નંબર પર મિત્રો આ વાવાઝોડા અને ખાસ કરીને આવનારા ગુજરાતના હવામાનને લઈને અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી જેવા નિષ્ણાંતો દ્વારા જે નવી નવી આગાહીઓ, નક્કી નક્કોર આગાહીઓ કરવામાં આવી છે, તો તેના વિશે જાણી લઈશું કે શું નવી આગાહી છે, તો તેના વિશે મિત્રો તમને જાણ થઈ જશે. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર મિત્રો આપણે વાત છે તેની અંદર, તેની સાથે અંતમાં મિત્રો હું તમને જે છે તે ઠંડી વિશે પણ માહિતી આપી દઈશ, કારણ કે અત્યારે જે છે તે શિયાળો ચાલી રહ્યો છે, તો ઠંડીના પ્રમાણને લઈને મિત્રો અંબાલાલે આગાહી કરી છે. તેની સાથે અહીંયા સેટેલાઇટના માધ્યમથી આપણને શું દેખાઈ રહ્યું છે, આજે કેટલી ઠંડી જોવા મળશે તે પણ મિત્રો જાણવાનું છે. પરંતુ મિત્રો આ દરેક માહિતી તમને તો જ જાણવા મળશે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોશો, કારણ કે આપણે એકો એક હવામાનની ઝીણી ઝીણી માહિતીઓ પણ મેળવી લેવાની છે અને તમારા ગામનું નામ લઈને પણ જણાવીશ કે તમારા ગામમાં કેવું વાતાવરણ જોવા મળશે, ઝાપટા જોવા મળશે કે નહીં, વાવાઝોડાની અસર કેટલી થશે, તો આ દરેક માહિતી જણાવું. હવે મિત્રો ટાઈમ બગાડવાનું બંધ કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલા તમને જણાવી દઉં કે કોમેન્ટની અંદર લખી દેજો કે આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો. તો સૌથી પહેલા મિત્રો મેં તમને જણાવ્યું તે પ્રમાણે વાવાઝોડા વિશે વાત કરી લઈએ તો ટૂંકમાં મિત્રો બે મોટા વાવાઝોડા છે જેના વિશે ગઈકાલે પણ વાત કરી હતી. સૌથી પહેલું તો મિત્રો એક વાવાઝોડું તમે જોઈ શકો કે અહીંયા આ વિસ્તારો તરફ, એટલે કે મિત્રો આ ઓસ્ટ્રેલિયાની બોર્ડરને રહેલું છે. આ મિત્રો ઓસ્ટ્રેલિયા દેશ છે, તેની બોર્ડરને અડીને મિત્રો જોઈ શકો કે અહીંયા આ વાવાઝોડું રહેલું છે. પરંતુ આ વાવાઝોડાની ગુજરાત કે ભારતને કોઈ અસર નથી થવાની, કારણ કે ઓસ્ટ્રેલિયા અને ભારત વચ્ચેનું અંતર અંદાજિત 6000 કિલોમીટરનું છે. તો 6000 કિલોમીટર જેટલી અસરથી મિત્રો આ વાવાઝોડાની કોઈ અસર ગુજરાતમાં થવાની નથી. પરંતુ જેની અસર થવાની છે તેના વિશે વાત કરીએ તો જોઈ શકો કે 27 તારીખ આસપાસ બંગાળની ખાડીના નીચાણવાળા વિસ્તારોની અંદર આપણને એક ચક્રવાતી સિસ્ટમો જે છે તે મિત્રો બનતી દેખાઈ રહી છે. દેખાડી દઈએ તો મિત્રો આ વિસ્તારોની અંદર, આ ઝોનની અંદર મિત્રો તમે જોઈ શકો કે આપણને એક ચક્રવાતની એક સિસ્ટમ બનતી હોય તેવું દેખાઈ રહ્યું છે. જેમ જેમ દિવસ આગળ જાય, 28 તારીખ આવે તેમ તેમ મિત્રો આ સિસ્ટમમાંથી એક અતિ ભયંકર વાવાઝોડા અને ચક્રવાતની સિસ્ટમ મિત્રો બનતી દેખાઈ રહી છે. આપ જોઈ શકો તો આ જે સિસ્ટમ છે, આ વાવાઝોડું છે, તેની અસર ચોક્કસપણે ભારત દેશને થઈ શકે, ગુજરાતને થઈ શકે. તો આ વાવાઝોડા અને આ ચક્રવાત વિશે હવે આપણે વિસ્તારથી વાત કરી લઈએ કે કઈ રીતની આની દિશા બની શકે. સૌથી પહેલા મિત્રો આ વાવાઝોડાના લોકેશન વિશે વાત કરીએ તો જોઈ શકો કે દક્ષિણીય ભારતથી આનું લોકેશન અહીંયા બંગાળની ખાડીના નીચેના અને અરબ સાગરની નીચેના વિસ્તારોની અંદર છે, જે મિત્રો અંદાજિત ગુજરાતથી 3000 કિલોમીટર દૂર રહેલું છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે કોઈ પણ વાવાઝોડું 3000થી 4000 કિલોમીટર દૂર હોય તો તેની અસર થતી નથી, પરંતુ તમને મિત્રો જણાવી દઈએ કે આ વાવાઝોડાની દિશા જો ઉપર તરફ આવશે, એટલે કે અહીંયા મિત્રો જણાવી દઈએ કે આ ભારતની જે છે તે બોર્ડર છે અને અહીંયા મિત્રો નીચે આ વાવાઝોડું રહેલું છે. હવે જો આ વાવાઝોડું આ રીતના ઉપર તરફ આગળ વધે છે તો મિત્રો ચોક્કસપણે તે ભારતની નજીક આવી જશે અને જો મિત્રો ભારતથી એકાદ હજાર કિલોમીટર દૂર રહ્યું અને ઉપર આવીને અહીંયા મિત્રો આવી ગયું તો તેને લઈને મિત્રો અસરો શરૂ થઈ જશે. અને જો મિત્રો આ વાવાઝોડું જમણી તરફ આ રીતનું ઉપર જમણી તરફ આગળ વધ્યું તો અહીંયા બંગાળની ખાડી આવેલી છે, તો બંગાળની ખાડીની અંદર જો આ વાવાઝોડું આવશે તો મિત્રો બંગાળની ખાડીના આસપાસના વિસ્તારોમાં નુકસાન થઈ શકે. અને જો મિત્રો આ રીતના ડાબી તરફ વાવાઝોડું આગળ વધ્યું અને અહીંયા આવી ગયું તો મિત્રો આ વિસ્તારને અરબ સાગરનો વિસ્તાર ગણવામાં આવે છે અને અરબ સાગરની અંદર જ્યારે જ્યારે મિત્રો વાવાઝોડા આવે છે ત્યારે ત્યારે તેની સીધી અસર ગુજરાતના ભાગો ઉપર થતી હોય છે, કારણ કે અરબ સાગરથી ગુજરાત એકદમ નજીક છે. જ્યારે કોઈ ચક્રવાત ગુજરાતમાં આવે છે તો તેની સીધી અસર મહારાષ્ટ્ર અને ગુજરાત ઉપર થતી હોય છે. તો આ તો મિત્રો મેં તમને સમજાવી દીધું કે કઈ રીતનું આવનારા દિવસોમાં વાવાઝોડા વિશે બનશે. અત્યારે મિત્રો જુઓ કે વાત કરીએ તો મેં તમને અગાઉ જણાવ્યું તે પ્રમાણે 3000 કિલોમીટર દૂર છે અને 3000 કિલોમીટર દૂર છે તેના માટે આનો કોઈ પણ ખતરો ગુજરાત ઉપર કે ભારત ઉપર અત્યારે હાલ નથી. આવનારા દિવસોની અંદર જે પ્રમાણેની દિશા બનશે તે પ્રકારે મિત્રો આપણે વાત કરીને જણાવી દઈશું. વાદળોની સંખ્યાઓ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાત વિશે વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ તમને દેખાડી દઈએ તો જોઈ શકો મિત્રો આ મધ્ય ગુજરાતનો વિસ્તાર છે, તો મધ્ય ગુજરાતના પણ એકો એક વિસ્તારોમાં વાદળો દેખાઈ રહ્યા છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ચાર મુખ્ય જિલ્લાઓ જેમ કે મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, તો આ ચારે ચાર જિલ્લાઓની અંદર પણ મિત્રો આપણને જે છે તે વાદળો દેખાઈ રહ્યા છે. સાથે સાથે મિત્રો કચ્છ જિલ્લાની વાત કરીએ તો સમગ્ર કચ્છ ઉપર પણ મિત્રો જોઈ શકો કે કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો અહીંયા બનતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો સિસ્ટમો જોવા મળી રહી છે, તેને લઈને મિત્રો આવનારા દિવસોની અંદર ખાસ કરીને આપણે માવઠાઓ જોવા મળી શકે. જો કે વરસાદની જે કંઈ પણ માહિતી આવશે તેના વિશે આવનારા વિડીયોમાં આપણે ચોક્કસ વાત કરવાની છે. હાલ મિત્રો આજના વરસાદ અને અન્ય હવામાન સમાચાર પૂર્ણ થાય છે. હવે આપણે અંતમાં ઠંડી વિશે વાત કરી લઈએ કે કેટલી ઠંડી જોવા મળશે. આજરોજ મિત્રો વાત કરીએ કે કેટલું તાપમાન ગુજરાતનું જોવા મળશે તો ખાસ કરીને સાંજના સમય આસપાસ વધારે ઠંડી હોય છે, તો આજે સારા લેવલની મિત્રો ઠંડી ના કહી શકીએ અને ઓછા લેવલની પણ નહીં, પરંતુ મધ્યમ ઠંડી જોવા મળશે દક્ષિણ ગુજરાતમાં, કારણ કે વડોદરાથી લઈને નીચે સુરત, ભરૂચ, ખંભાત, આણંદ, છોટાઉદેપુર, બોડેલી, નવસારી, વલસાડ, દક્ષિણ ગુજરાતના દરેક પંથકોમાં 23 ડિગ્રીનું સરેરાશ તાપમાન છે, જેથી મધ્યમ ઠંડી જોવા મળશે. તે જ રીતના મિત્રો તમને જણાવી દઈએ તો અમદાવાદ લાગુ વિસ્તારો, ગાંધીનગર લાગુના વિસ્તારોથી લઈને આસપાસના મિત્રો જેટલા પણ વિસ્તારો છે, જેમ કે કપડવંજ લાગુના વિસ્તારો, વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, આ દરેક ભાગોમાં પણ 23 ડિગ્રીનું તાપમાન છે. તેની સાથે ગોધરા, દાહોદની અંદર 20 ડિગ્રીનું તાપમાન છે, જેથી ત્યાં પણ મધ્યમ ઠંડી જોવા મળશે. ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર 19થી 20 ડિગ્રીના તાપમાન છે, જેથી ત્યાં થોડી વધારે ઠંડી જોવા મળશે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ 19થી 20 ડિગ્રીનું તાપમાન અંદાજિત, જેથી કચ્છમાં સૌથી વધારે ગુજરાતની ઠંડી જે છે તે મિત્રો જોવા મળવાની છે આજ રોજ. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રનું અંદાજિત તાપમાન આજે સાંજના સમયગાળા આસપાસ સારું દેખાઈ રહ્યું છે, 20થી 23 ડિગ્રી, જેથી આજે પણ સૌરાષ્ટ્રમાં પણ મધ્યમ કક્ષાની ઠંડી આજે જોવા મળવાની છે. હાલ મિત્રો આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અચૂક કરી દેજો. આવતીકાલે મળીશું નવા સમાચારમાં, ત્યાં સુધી આજ માટે વિદાય લઉં છું, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.